Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભારત એ એક લોકશાહી દેશ છે. દરેક નાગરિકને સારી રીતે નેતૃત્વ કરી શકે એવા નેતાને મત આપી ચૂંટી શકવાનો સંપૂર્ણ હક છે, પણ 18 વર્ષથી નીચેના વ્યક્તિઓને આ હક હોતો નથી. આથી શ્રી અંબે વિદ્યાલયના વિદ્યાર્થીઓએ લોકશાહી ઢબે પોતાના હેડબોય હેડગર્લને ચૂંટી તેમની શાળારૂપી સંસદ ભવનમાં શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અતિથિ તરીકે શ્રી મૌલિકભાઈ દેસાઈ, General Secretary, BJP Youth Wing, Vadodara Ambe Group of સ્કૂલના ચેરમેન શ્રી અમિત શાહ, ડાયરેક્ટર શ્રીમતી મિત્તલ શાહ, કેજી વિભાગના ડાયરેક્ટર શ્રીમતી ભાવેશા શાહ તથા અન્ય શાખાના આચાર્યો, વાલીગણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું.
અમારી શાળામાં ઓથ સેરેમની, જે વિદ્યાર્થીઓનો શપથ ગ્રહણ વિધિ, એનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ, અમારી જે ચારેય શાખા છે, એમાં આ કાર્યક્રમ અમે લોકો વર્ષોથી કરીએ છીએ. સૌથી પહેલાં વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક્સના માધ્યમથી કે અત્યારે એ લોકો વોટ નથી આપી શકતા, તો કેવી રીતે વોટ અપાય એ ભાવના એમનામાં એક જાગૃતિ બીજી એક આવે કે ભાઈ, મારે મતદાન અવશ્ય કરવું જોઈએ. એના માટે અમે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી આ એક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. એમાંથી વિદ્યાર્થીઓને અલગ અલગ એમનામાં જે છુપી રહેલી શક્તિ, જે ખેલદિલીની ભાવના, એક એમને ભવિષ્યમાં એક નેતા બનવાની પ્રબળ ઈચ્છા હોય કે ભાઈ, હું ભવિષ્યમાં આગળ જઈને એક દેશના સર્વાંગી વિકાસ માટે પણ હું મારો જે સાથ અને સહયોગ, જે સહકાર આપું છું, એ બાબત અત્યારથી જ અમે બાળકોને એમના આ માધ્યમ દ્વારા, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ દ્વારા એ લોકોને વોટિંગ કરાવી અને વોટિંગ કર્યા બાદ એ લોકોમાંથી તે જ દિવસે ઇલેક્શન ડિક્લેર થઈ જાય છે કે ભાઈ, હવે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે તો પહેલાં એક બે દિવસ એને ગણતરી કરવાની, રાહ જોવાની એવું નથી. અત્યારે અમે ઇલેક્શન કર્યું, 1 કલાક કે 2 કલાકમાં તો એ લોકોનું રિઝલ્ટ બહાર આવી જાય અને એમાંથી હેડ બોય, હેડ ગર્લ, બરાબર, કમિટી મેમ્બર, આ રીતે અલગ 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 જે ફેક્ટર્સ છે એ અમે એમાંથી ડિવાઈડ કરીએ છીએ. એમાંથી અલગ અલગ કમિટીઓની રચના કરીએ છીએ. એ કમિટીઓમાં આખું વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓ એની ઉપર દેખરેખ રાખે. સપોઝ કે રમતગમતની પ્રવૃત્તિ કોઈ છે તો એની એક કમિટી હોય, સ્વાસ્થ્યને લગતી હોય તો એની આપણે આરોગ્યની એક કમિટી હોય. આવી રીતે અલગ અલગ પ્રકારની અમે લોકો કમિટી બનાવે છે અને એના આ જે લીડર છે એની આજે શપથવિધિ અમે લોકોએ રાખી હતી. અને આ શપથવિધિમાં અત્રે ઉપસ્થિત આપણે મૌલિકભાઈ દેસાઈ, એમને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કર્યા. એ પોતે પણ ભૂતપૂર્વ નેતા હતા અને એ અત્યારે નેતા જે અમારી શાળાના નાના બાળકો છે અને નેતા તરીકે ચૂંટાયા, એમને સાચી જાણકારી એક નેતા જ આપી શકે અને એ નેતા એક સાચી જાણકારી આપી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું. અને આ રીતે અમે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં કાયમ માટે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના અમે લોકો બાળકો આ બધું ભેગું કરી અને એક પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
કેટલા બાળકો?
આની અંદર આમ તો આખી શાળાના બાળકો એની અંદર પાર્ટિસિપન્ટ થાય છે જ્યારે ઇલેક્શન માટે, પણ આમાંથી અલગ અલગ અમારે લગભગ 82 સ્ટુડન્ટ આની અંદર પાર્ટિસિપન્ટ હતા.
આપનો પરિચય?
હું વિપુલ મહેતા, આચાર્ય, શ્રી અંબે વિદ્યાલય, ગુજરાતી માધ્યમ.